જૂનાગઢ Visavadar પેટા ચૂંટણીમાં સ્ટિંગ ઓપરેશન મુદ્દે બદનક્ષીની નોટિસ આપવામાં આવી છે. આપના Visavadar ના મહામંત્રી હરદેવ વિકમાને બે લાખ રૂપિયાનો આ બે લાખ રૂપિયા આપ્યાનો આરોપ લગાવાયો હતો, ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પર ઇટાલિયાએ આરોપ લગાવ્યો હતો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના વકીલે ગોપાલ ઇટાલિયાને આ અંગે નોટિસ આપી છે અને પુરાવા વગર મીડિયામાં ખોટી બદનામી બદલ ઇટાલિયાને દસ કરોડ રૂપિયા સપ્તાહમાં ચૂકવવા માટે નોટિસ અપાઈ છે. ગોપાલ ઇટાલિયાએ પૂર્વ ધારાસભ્ય પર હોટેલમાં બે લાખ આપવાનો આરોપ લગાવ્યો હતો, જેને લઈ આ બદનક્ષીની નોટિસ આપવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું વિગતો મળી રહી છે?
ચોક્કસ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને ખેડૂત નેતા જે લલિત વસોયા છે તેમનો વિડીયો જે છે ઉતારી અને વાયરલ કરવામાં આવ્યો હતો. જે તે વખતે ચૂંટણી પહેલા બે લાખ રૂપિયા જે આપના કાર્યકરને આપવાના મામલાને લઈને રાજકારણ જે તે સમયે ગરમાયું હતું. ગોપાલ ઇટાલિયા દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો સાથે વિડીયો આ ઉતારવામાં આવ્યો હતો અને જેને લઈને લલિત વસોયા છે તેમના દ્વારા તેમના વકીલ દ્વારા દસ કરોડ રૂપિયાનો દાવો કરવામાં આવ્યો છે અને આ પૈસા ટૂંક સમયમાં ચૂકવી દેવા માટેની પણ નોટિસ ફટકારવામાં આવી છે. ગોપાલ ઇટાલિયા તે Visavadar ના હાલમાં ધારાસભ્ય છે અને જ્યારે તેઓ ઉમેદવાર હતા ત્યારે વિડીયો સાયોના હોટલ છે ત્યાં આવેલી છે Visavadar ની અંદર, ત્યાં પૈસા બે લાખ રૂપિયા આપતા હોય આપના કાર્યકર્તાને તેવો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. પરંતુ જે લલિતભાઈ વસોયા છે તેમના વકીલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કોઈ પણ આધાર કે પુરાવા વગર આવા આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને લઈને બદનક્ષીનો દાવો ફટકારવામાં આવ્યો છે. આગામી સમયમાં ગોપાલ ઇટાલિયા આ મામલે કઈ રીતે લડત ચલાવે છે, કાયદાકીય રીતે કઈ રીતે જવાબ આપે છે તે જોવાનું મહત્વપૂર્ણ રહ્યું.
જી
પરંતુ અત્યારે સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીના નેતા અને કોંગ્રેસના નેતા જે વિડીયો મામલે અને પૈસાની બાટણી મામલે આમને સામને હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જી.
જી આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હાલ આપણી સાથે પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના લલિતભાઈ વસોયા પણ જોડાઈ ચૂક્યા છે. લલિતભાઈ, ગોપાલ ઇટાલિયાએ જે પ્રકારે આરોપ લગાવ્યો હતો કે Visavadar ના આપના મહામંત્રી છે તેમને આપે બે લાખ રૂપિયા આપ્યા હતા, હવે આ આરોપને લઈને શું કાર્યવાહી આપના તરફથી?
ગોપાલ ઇટાલિયાએ ઇલેક્શનના બે દિવસ પહેલા જે સ્ટ્રિંગ ઓપરેશનના નામે મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા જે સ્ટ્રિંગ ઓપરેશન કરવામાં આવ્યું એ સ્ટ્રિંગ ઓપરેશનની ક્લિપો પણ આપની સાથે આપની પાસે છે જ. આપ એમાં જોઈ શકો છો કે કોઈ જગ્યાએ આમ આદમી પાર્ટીના મહામંત્રીને હું પૈસા આપતો હોઉં એવું ક્યાંય પ્રૂફ થતું નથી. બીજા નંબરની અંદર જે હોટલ સાયના ગોલ્ડ હતી એમાં છ રૂમ હતા, બે આમ આદમી પાર્ટીના હતા, બે ભારતીય જનતા પાર્ટીના હતા અને બે કોંગ્રેસ પાર્ટીના હતા. હું ભેસાણથી મારી મિટિંગ પૂરી કરી Visavadar આવ્યો અને Visavadar આ હોટલની સામે જ અમારું કાર્યાલય છે. હોટલમાં ફ્રેશ થવા માટે હું ગયો.
એ દરમિયાન રૂમમાંથી હું બહાર નીકળતો હતો ત્યારે મહેન્દ્રભાઈ અને આ જે કઈ સ્ટિંગ ઓપરેશન વાળા હરદેવ હરદેવભાઈ છે એ બે બહાર ઊભા હતા. મારે એમની સાથે પરિચય થયો તો સ્વાભાવિક છે કે હોટલની લોબીમાં હું એમની સાથે વાત કરતો, ત્યાંથી કરી અને હું મારા રૂમમાંથી જઈ અને બહાર નીકળું છું. કોઈ જગ્યાએ આમ આદમી પાર્ટીના જે મહામંત્રી છે એની સાથે કોઈ પણ જાતની લેતી દેતીનો કે કોઈ પણ વાતચીતનો વિડીયો નથી, કોઈ પુરાવાઓ નથી. ફક્ત ને ફક્ત રાજકીય માઇલેજ મેળવવા માટે રાજકીય રીતે સ્ટન્ટ ઊભો કરવામાં આવ્યો છે ને એમાં મારા નામનો ઉલ્લેખ કરી મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
હમ હમ હમ
મેં આ નોટિસ દસ દિવસ બાદ એટલા માટે મોકલું છું કે ઇલેક્શનના બે દિવસ હું કામમાં હતો અને ત્યાર પછી મારે ફેમિલી કામ માટે આઉટ ઓફ સ્ટેટ જવાનું થયું. આઉટ ઓફ સ્ટેટ જઈ આવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ નેતાઓ સાથે પણ મેં ચર્ચા કરી છે અને મારે આ એડવોકેટ સાથે પણ ચર્ચા કરી છે અને માનહાનિના દાવા માટેની નોટિસ ગોપાલ ઇટાલિયાને ફટકારી છે.
હમ જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ, આ માહિતી આપવા બદલ. તો પુરાવા વગર મીડિયામાં ખોટી બદનામી કરવા બદલ ગોપાલ ઇટાલિયાને દસ કરોડ સપ્તાહમાં ચૂકવવા માટે આ નોટિસ આપવામાં આવી છે. તો ગોપાલ ઇટાલિયાએ પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા પર જે હોટેલમાં બે લાખ રૂપિયા આપવાનો આરોપ લગાવ્યો હતો તેને લઈને જ આ બદનક્ષીની નોટિસ જે આપવામાં આવી છે ગોપાલ ઇટાલિયાને, અને લલિત વસોયાના વકીલે આ બદનક્ષીની નોટિસ છે તે ફટકારી છે.